Sneh Na Spandan, Sneh na spandan.
પવિત્ર અઠવાડિયાનો સોમવાર. સંત યોહાનકૃત શુભ સંદેશના 12મા અધ્યાયના વચનો 1થી 11માં પ્રભુ ઈસુ શા માટે એમ કહે છે કે હું કાંઈ હંમેશા રહેવાનો નથી? સાંભળીએ અને સમજીએ.
પાસખાના તહેવારના 6 દિવસ પહેલાં ઈસુ બેથાનિયા આવી પહોંચ્યા. એમણે જેને સજીવન કર્યો હતો તે લાજરસ અહીં રહેતો હતો. ત્યાં એ લોકોએ એમને માટે ભોજન સમારંભ ગોઠવ્યો. માર્થા પીરસતી હતી અને લાજરસ ઈસુની સાથે પંગતમાં બેઠો હતો. તે વખતે મરિયમે અસલ જટામાસીનું અત્યંત કિંમતી એક શેર અત્તર લાવી ઈસુના ચરણે લગાડ્યું અને પોતાના વાળ વડે તેમના ચરણો લૂછ્યા. આખું ઘર અત્તરની મહેકથી મગમગી ઉઠ્યું. યહૂદા ઇશ્કરિયોત, ઈસુનો એક શિષ્ય, જે એમને દગો દેવાનો હતો, તે બોલી ઉઠ્યો,
આ અત્તર 300 રૂપા મહોરમાં વેચીને તે રકમ ગરીબોને કેમ ન વહેંચી આપી?
એને ગરીબોની બહુ પડી હતી માટે આમ બોલ્યો હતો એવું નહોતું, પણ એ પોતે ચોર હતો અને પૈસાની પેટી એની પાસે હતી, એટલે તેમાં જે કંઈ મૂકવામાં આવતું તે એ ચોરી લેતો હતો. આથી ઈસુએ કહ્યું,
એને જેમ કરવું હોય તેમ કરવા દો. મારા દફનના દિવસ માટે ભલે એ સાચવી રાખતી. ગરીબો તો તમારી સાથે હંમેશા રહેવાના જ, પણ હું કંઈ હંમેશા રહેવાનો નથી.
ઈસુ ત્યાં છે એવી યહૂદીઓના મોટા સમુદાયને જાણ થઈ ગઈ અને તેઓ કેવળ ઈસુને ખાતર જ નહીં, પણ તેમણે સજીવન કરેલા લાજરસને સુદ્ધા જોવા માટે આવી પહોંચ્યા. આથી મુખ્ય પુરોહિતોએ લાજરસનો પણ જીવ લેવાનું નક્કી કર્યું, કારણ ઘણા યહૂદીઓ એને કારણે તેમને છોડી જતા હતા અને ઈસુમાં શ્રદ્ધા ધરાવતા થતા હતા.
Sneh na Spandan, Spandan.
ઈસુ પ્રત્યે આભાર ભાવ અને પ્રેમ ભાવ વ્યક્ત કરવા બેથાનિયા ગામની યુવતી મરિયમ એક અનેરી રીતનો ઉપયોગ કરે છે. પરિવારમાં બે બહેનો અને એક ભાઈ છે. આ પરિવાર પર ઈસુએ મોટો ઉપકાર કર્યો છે. આ એકના એક ભાઈ લાઝરસનું મૃત્યુ થયું હતું. તેને કબરમાં દફનાવવામાં આવ્યો હતો. એ બનાવ બની ગયા પછી 4 દિવસે ઈસુ બેથાનિયા આવે છે અને કબર ખોલાવીને લાઝરસને ફરીથી જીવતો કરે છે. આવા મહાન ઉપકારના બદલામાં આ પરિવારે ઈસુને અને તેમના શિષ્યો માટે ભોજન સમારંભનું આયોજન કર્યું છે. પરિવાર ગરીબ વર્ગનો છે.
પરિવારની યુવતી પોતાના તરફથી ઈસુ પ્રત્યે લાગણી વ્યક્ત કરવા માગે છે. એ યુવતી મરિયમે જે ચીજ ખરીદી છે તેની કિંમત યહૂદા ઇશ્કરિયોત 300 રૂપા મહોર આંકે છે. એ યુવતી હોવાથી કદાચ તેને દૈનિક મજૂરી એકાદ રૂપા મહોર મળતી હશે. વર્ષના 365 દિવસ કામ ના પણ મળે, વિશ્રામવાર અને પર્વો પર તો કામે જ ના જવાય. એટલે મરિયમ લગભગ એની આખા વર્ષની કમાણી આ આભાર દર્શનમાં ખર્ચી નાખે છે. અત્તર પણ અસલ છે, ભેળસેળ્યું નથી. જટામાસી અત્તરની જાતનું નામ હોઈ શકે. અત્યંત કિંમતી એ તો પેલી આકરણી પણ જાણી શકાયું. અત્તરની માત્રા 1 શેર. મરિયમ મેક્સિમાલિસ્ટ છે. એણે જાણે કે એનું સર્વસ્વ જ ન્યોછાવર કર્યું છે. ઈસુ મરિયમના અભિષેકનો સહર્ષ સ્વીકાર કરે છે. ઈસુ પણ પ્રેમ અને ભાવના ભૂખ્યા છે. તેઓને મરિયમની એ ચેષ્ટા દુર્વ્યય કે બગાડ નથી લાગતો. ઈસુને ગરીબોની પડી નથી એવું પણ નથી. ગરીબો તો નિત્ય મળતા જ રહે છે. ક્યારેક કોઈક વિશિષ્ટ વ્યક્તિ માટે ખર્ચો કરવો એ જીવનમાં અને સમાજમાં બિલકુલ બંધ બેસતી વાત છે. ઈસુ તો મરિયમના અભિષેકને પોતાના દફનની પૂર્વ તૈયારીરૂપ ગણાવે છે.
હાથ જોડી વિનવું છું, હાથ જોડી વિનવું છું, આંખે આંસુ વહાવું છું, તારે ચરણે નિત નમું હું, પ્રભુજી માગું ક્ષમાનું દાન, હાથ જોડી વિનવું છું. મુજને તારો દાસ ગણી, અવદશા જોઈને મુજની, મુખ ફેરવજે મારી ભણી તું, પ્રભુજી માગું કૃપાનું દાન, હાથ જોડી વિનવું છું.
અંતર માહે આશ કરી, હૈયા માહે હેત ધારી, આગળ આગળ ડગલા ભરીને ઈસુ ચાલ્યા જાય, હાથ જોડી વિનવું છું.
કાલવારીના પાડ ભણી, મુક્તિના એ માર્ગ ભણી, યાતનાઓ વેઠી ઘણી એ ઈસુ ચાલ્યા જાય, હાથ જોડી વિનવું છું.
મારી ભણીએ જોઈ રહેતા, લાચાર આંખે કઈ કઈ કહેતા, એ તો અપમાન સહેતા સહેતા ઈસુ ચાલ્યા જાય, હાથ જોડી વિનવું છું.
મન અંધારા દૂર કરીને તમ ઉજાસે મને દોરીને, તમ શક્તિ મુજમાં ભરીને ઈસુ ચાલ્યા જાય. હાથ જોડી વિનવું છું, હાથ જોડી વિનવું છું, આંખે આંસુ વહાવું છું, તારે ચરણે નિત નમું, પ્રભુજી માગું ક્ષમાનું દાન, પ્રભુજી માગું ક્ષમાનું દાન, પ્રભુજી માગું ક્ષમાનું દાન.